પૈસા વાળા કને ખાવાનું ન માંગે, જેની કને પૈસા ન હોય ને એની કને માતાજી નિવદ માંગે કે મારે ખાવું છે આજ. પૈસા વગરના હોય ને એની કને માતાજી માંગે, પૈસા વાળા કને માતાજી ન માંગે. એ હું લેવા માંગે નથી, એના પારખા લેવા. મને આપે છે કે નથી આપતો, નિવદ મને દસક નથી દેતો. આપણી દેવીનો પાટ મંડાય, પાટ પોળો કરો, રામજી દાદાની દેવીની ટીપ મરાય ત્યારે આપણી દેવીને ક્યાં આવે. એ મારો વાલો રે મારા દાદા રામજીડાએ વિચાર કર્યો કે મારી કને મૂડી નથી, મારી કને માણા નથી, શું તને ખવડાવું માં? તેથી મારા દાદા રામજીડાની કને દેવી બોલી, મારી માં હડકમાં ઘૂઘરી આવી. હા ભાઈ, હા ભાઈ, મારા રામજીડા, હા ભાઈ, એક હવાસર તેલ, હવાસર ગુગળ અને હવા માણાનો તાવો કર અને મને રામજીડાની દેવીના કેળાથી ખવડાય. મને હડકમાં ઘૂઘરી આવી, કામસડી કૂતરીનો વેર લઈ
મને રામ
મને રામજીડાને વહની વેળા આવી બાપા. સંકટ સમયે મારી દેવીએ ખાવા માંગ્યું.
મારી દેવી, મારી દેવી, મદરે રાતનો વૈરાગ થયો, મદરી રાતનો વૈરાગ.
હાલ હાલ મારા રામજીડા હાલ.
સો ખવડાવું તને તો યવન કરો એ મારી દેવી.
શું તને મારી ખવડાવું? ખડ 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 આંખમાં આહુડા પડી ગયા મારા દાદા રામજીડા.
મને રામજીડા વૈદાની તતમળા,
મારા રામજીડા વગર મને હડક હોય ને મને ગુગરીવાળી દેવીના પોરણ નહોતા બાપા.
દુઃખના ડુંગર આવે પડ્યા, દુઃખના વાદળા ક્યારે જાય.
દુઃખના વાદળા ઝરી ગયા બાપા. વહની વેળા આવી.
મારી દેવી, મારી દેવી, દેવી, મારા દાદા એ રામજીડાની દેવી તનુ મનાવ.
અરે દેવી આયા રામજી દાદાએ કંકુતરા લખી નાખ્યા. નાતીલા કહેવા માંડ્યા, રામજી દાદા દેવીને ખવડાવે છે કે? હા. રામજી દાદાએ ગામો ગામ દેશી દેવીને કંકુતરા આપી દીધા. તેથી કઈ મૂડી નહીં, એક રૂપિયો નહીં. તેથી મારા દાદા રામજી દાદાએ કીધું, મારીથી નિવટ નહીં થાય. કા કેમ બધા? કે મારી કને માયા નહીં, મારી કને માના નહીં. હાલ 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 મારા રામજીના હાલ, મારા રામજીના હાલ. હું હડકભાઈ ગુગરી આવે.
એ મને દેવી, મને દેવી, દેવી, મારા દાદા રામજીડાની દેવી તનુ મનાવ.
જોવો મિત્રો, દુઃખના પાર. માતા કને જવું બહુ સહેલું નથી, માતાજી કને ભક્તિ કરવી બહુ સહેલી નથી. બાપા બાપા
એ મને દેવી, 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 એ મારા દાદા રામજીડાની દેવી તનુ મનાવ.
દહીંની વેળા આવી છે મારા દાદા રામજીના. સાયર જેમ છલકાઈમાં આંખોમાંથી આહુડા થાય, થા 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 આહુડા પડે. તારા મારા દાદા રામજીના કીધું, મારી નાત જોવા આવશે, તારી વસ્તી જોવા આવશે, તો હું ક્યાં જઈશ મારી?
એ મારા રામજીડા દેવી, તને સંકટ વેળાનો ભાગીયો બનો મારા રામજીડા.
હવે હવે બધા હવે હવે મારા રામજીના કદાચ એટલે ચૂકતા ચૂકતા પાયા હતા અને સાદા સ્વરૂપ તો તેજ રે ત્યાં લગી તો અજવાળું હુકાવાનું અને મારી નાતને તો દસરામણી નો આપું અને મારી નાત માંગે તો ઘરથી પાછી પડું તો મને રામજીડાની દેવીને મને હડકવાય ઘૂઘી ગયો તાજમ નો લઈ
એ મારી દેવી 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 સોયર કોને
હથડા જેમ ઉતરી પડ્યા, હથડા ઉતરી પડ્યા એમ દાદા રામજીડાની દેવીની જગ્યાની માલપા મારી નાત ઉતરી પડી બાપ.
મારા વાલા, એ મારા વાલા લાલા, મારા દાદા રામજી રાની દેવી, મારો વાલો, મારી સાયર ને મારી સાયર.
દરિયામાંથી પાણી હાલે એમ નાતી લાવવા માંડ્યા, હરાર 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 હરાર. હાલો રામજી દાદાની દેવી દિવસ ખાય છે કે પ્રસાદ લેવા જાય પ્રસાદ. માંડવા તોરણ લખાઈ ગયેલા, ડાકલા વાગે, ડમરા વાગે. તેથી દાદા રામજીડાની કને મારી નાત પૂછે, હે દાદા દેવીને ખવડાવો છો માતાને? હા બધા, મારી માતાના નિવેદ આપું છું બાપ. તેથી નાતી લાવવા પૂછવા માંડ્યા કે માતાના દર્શન થશે? કારણ કે હા બધા. તો કે દાદા કેટલા વાગ્યે? દાદાએ કીધું, રામજી દાદાએ, કે 4 વાગ્યાના સમયે મારી દેવીને ખાવાનું થાય ને એ વખતે દર્શન થશે મારી માના. કે હાસુ? હા. જોજો દાદીનો માતા દર્શન આપે.
મારા દાદા રામજી ડાયા, એ મારી દેવી, મારી દેવી,
મારી નાતે પારખું માંગ્યું કે કેમ દર્શન થશે? મારા દાદા રામજીને કીધું, બેટા 4 વાગ્યાનો સમય થઈ જાય અને હું રામજીની દેવી આવું, કાળી સકરીનો કાળી કુતરીનો વેહ લઈ કામસડી કુતરી ન બનું ને, અને મારી નાતની વસ્તી તો 5 રોટલી લઈને જાઉં તો એમ માનજો મારી રામજીની દેવી આવી ગઈ.
વાડીના ભમરા એની ભમરા રે વાડી મેલી શમા
એ હા બટોલા, હા મારા દાદા વન્યાની વસ્તી. હા
યદી રે વાડી માં યદી બાગને બાગીચા યદી બાગને તું વાડીના ભમરા મારા ભમરા વાડી દેવી શમા યદી રે વાડી માં ભમરા યદી આબા કેરા